નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJRAT EYE NEWS. તો જોઈએ આજના સમાચાર વિગતથી. તારીખ 25/2/2025ના રોજ તળાજા શહેરના જાગૃત નાગરિક અને વોર્ડ નંબર 2ના નગરસેવક ફિરોજભાઈ દસાડિયા તેમજ ઉસ્માનભાઈ તૈબાણી તેમજ ફિરોજભાઈ ગીગાણી અને સામાજિક કાર્યકર અબુભાઈ મલાડા અને અલ્તાફભાઈ ચુડેસરા દ્વારા કેન્દ્રવતી શાળા નંબર 1 પાસે કચરો નાખવામાં આવતો હોય એ બાબત તળાજા ચીફ ઓફિસરને લેખિત અરજી કરવામાં આવતા આજરોજ ચીફ ઓફિસર દ્વારા કડક પગલાં લઈ જાહેરમાં કચરો નાખતા 2થી 3 દુકાનદારો પાસેથી નગરપાલિકાના સ્ટાફ કલ્પેશભાઈ સોલંકી અને મિતુલભાઈ દ્વારા સ્કૂલ પાસે કચરો નાખતા હોય તેમને દંડ ફટકારવામાં આવ્યો હતો.
હલો, તળાજા નગરજનોને, માર્કેટવાળાને જાણ કરવામાં આવે છે કે આજથી દંડની પ્રક્રિયા 1000 રૂપિયા રાખવામાં આવી છે. તમે આપણે સ્કૂલ પાસે કચરો નાખી રહ્યા છો એની પણ આજે મોકૂફ રાખવામાં આવી છે અને તમને બધાને જાણ કરવામાં આવે છે કે કાલથી જો તમે કચરો અહીંયા નાખશો છે, જો તમે કોઈ કચરો નાખશો તો 1000 રૂપિયાની પાવતી ફાટશે. આજ દંડ દેવામાં આવશે. કચરો નાખે છે આપણી સ્કૂલ પાસે, ત્યાં જો કોઈ કચરો નાખશે તો 1000 રૂપિયા દંડની આજ પ્રક્રિયા ચાલુ હતી. આજ બંધ રખાવી છે એક દિવસ માટે કે તમને જાણ થાય એ માટે. સાંજે 6 વાગે ત્યાં ગાડી મૂકવામાં આવશે. કચરો બધાને એમાં નાખવા વિનંતી. પહેલા બપોરે છે, જેને કચરો નાખવો હોય ટાઈમસર 6 થી 7 સાંજે નાખી દે. ત્યાં તમે નિશાળ પાસે નાખો છો, ત્યાં કોઈ કચરો નાખવા જશો તો 1000 રૂપિયા દંડ લેવામાં આવશે. આજ એની પ્રક્રિયા ચાલુ હતી પણ આજ એક દિવસ માટે બંધ રખાયો છે, કેમ કે કોઈ લોકોને તમને જાણ નથી. આજે આ માટે જાણ કરવા નીકળ્યા છીએ. પોંચ ફાટી ગઈ 5 થી 7, એટલે કાલ સવારે તમારે કોઈને પોંચ ન પડાવી હોય તો સ્પેશિયલ કચરાનું ધ્યાન રાખજો, કેમ કે નગરપાલિકા વાળા કોઈ તમારા સગા નહીં થાય.